હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો સવારના દસ વાગી ગયા છે આજે પણ, અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ, જો રેડી થઈ ગયા છીએ. અને અહીંયા હિયાન પણ નાહીને રેડી થાય છે, બરોબર છે. અને હિયાન પણ તૈયાર થાય છે. અને આજના બ્લોગમાં આપણે બતાવીશું તો બધું જો ઘરનું જે કામકાજ આવું રીતના ચાલે છે. અહીંયા બા છે કપડાં ધોવે છે અહીંયા, અને આ અહીંયા આ બાજુ જો આ ભાભી છે, એને બધા કપડાં ધોઈને રેડી થઈ ગયા છે એ રીતે. જો આ ઝીલ છે. તો દોસ્તો, આ મારો ભત્રીજો છે, એને તમને કહું છું, મેં તમને આગળના વિડીયોમાં બી કીધું હતું કે એને એક નવી ચેનલ બનાવી છે ઝીલ માંગુકિયાની, તો એમાં શોર્ટ્સ અપલોડ કરે છે. તો તો એને પણ એની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને એને પણ મોટિવેશન મળતું રહે. તો દોસ્તો જો અહીંયા અડદિયો બનવાનો ચાલુ થઈ ગયો છે. તો પહેલાં તો અહીંયા ગુંદર છે, એ ગુંદર તળી લીધો છે આપણે, એકદમ મોટો ફૂલીને થયો છે.
નહીં વાંધો, એ તો લોટ બનાવે સમજો.
અહીંયા કાજુ અને બદામને આપણે આમાં કતરણ તૈયાર કરી લીધી છે. પછી આ શું તૈયાર થયું છે આવડું? આ ઓકે, અડદનો લોટ શેકીને એનું એ થઈ ગયું છે.
અડદનો લોટ શેકી
અને અહીંયા બા અને ભાભી છે એ માવો શેકે છે, જુઓ તો.
હવે માવો શેકાય છે. અને શુદ્ધ ભેંસનું ઘી છે, ચોખ્ખું.
અને આપણે ઘરના ઘીમાંથી જ બનાવેલો છે આ અડદિયો, એટલે એકદમ સરસ મજાનો થાય છે. આ ઘીમાં અત્યારે ઘીમાં માવો શેકો છો, શેમાં શેકવાનો હોય છે?
હા,
છે બરોબર. તો આ ઘીમાં અહીંયા માવો શેકાય છે અને આ તૈયાર થઈ ગયો. તો હવે શું કરવાનું હોય પછી?
પછી ચાસણી વાળવાની.
બરોબર છે. તો હજી ખાંડ આપણે જો એના માટે અહીંયા તૈયાર કરી લીધી છે. તો આપણે આ કેટલો માવો કેટલો લીધો છે આમાં? દોઢ કિલો માવો છે. સામે આપણે દોઢ કિલો જેટલો લોટ છે. અને ખાંડ એના માટે કેટલી લેવાની હોય છે? દોઢ કિલો ખાંડ. તો જેટલો લોટ હોય એટલો જ માવો અને એટલી જ ખાંડ આપણે તૈયાર કરી લીધું છે.
આ મસાલા
અને હારે અહીંયા મસાલા, કાજુ બદામની કતરણ ને ગુંદર ને અહીંયા ટોપરું લઈ લીધું છે, બરોબર છે. તો આવી રીતના અડદિયો બનવાનો છે, સરસ મજાનું એકદમ આપણે રેડ કલરનો અને દોસ્તો એકદમ કણી કણી અડદિયો બનશે. તો તમે જોજો.
છેલ્લે છે ને બધું તવી ભેગું કરી નાખી.
ત્રણ ને બે પાંચ ને બે સાત મેમ્બર ને એક હું video ઉતારું, ટોટલ આઠ મેમ્બર અડદિયા પાસે બેઠા છે અને અડદિયો બનાવે છે. જુઓ તો આ લોટ અત્યારે અડદનો લોટ શેકાય છે અને અહીંયા માવો છે, જુઓ આ રેડી થઈ ગયો છે. ઓકે, તો એક ઘરનો આમ અડદિયો બની ગયો છે જે મેં આગળ તમને વિડીયોમાં બતાવ્યો એ, અને હવે આ બીજા ઘરનો બને છે. જુઓ આવું છે, બધા બેસી ગયા છે ફરતા ફરતા.
મોટી જેમ કરી હતી એમ ભાંગી નાખી, પછી આ જો રાખીને ઝીણી ઝીણી પૂળી વાળી નાખી, સીધી પૂળી જ લાવવાની રહે.
તમારી દાંડી.
એમ આખી નો રાખી બધી ભાંગી.
આ જો મોટા બા ગાયના પોદળા ઢળે છે. અહીંયા આપણે ભેંસ માટે ખાંડ આવી ગયું છે સનેડો ભરીને ઉમરાળાથી. આપણે ફિરોજભાઈ છે તો એને ત્યાંથી આજે આવ્યા હતા. તો જો એ હવે આ ખાણ આપણે ચડાવી દઈશું. આપણે અહીંયા અગાશીમાં ચડાવવાનું છે. જુઓ તો દોસ્તો, હવે આપણે આવી ગયા છીએ ધાબે અને અહીંયા મોટા બા હાંઠિયું ભાંગે છે. જુઓ આ હાંઠિયું વાડીની આ જૂની ગયા વર્ષની જે નીકળેલી હોય કપાસની એ છે કે આ વર્ષની છે કે ઓલા વર્ષની છે? છે તો આ વર્ષની કપાસની હાંઠિયું જે નીકળી ગઈ છે તો એ ભાંગીને તૈયાર કરે છે. જુઓ, એટલે આપણે એને ચૂલો પ્રગટાવવામાં સરળતા રહે. અને અહીંયા મોટા બાને હિયાન પણ મદદ કરે છે સાથે સાથે. જુઓ બધા જે અંદર અંદર ઠાયલા હોય એ. અને આપણે સામે અહીંયા કપડાં સુકવવાનું કામ ચાલી રહ્યું છે આપણા ઘરે. જો તો આવો કંઈક નજારો છે. આ શેરી છે ઉપરથી અમારી આખી આમ. જો એકદમ સીધી ને શર્ટ. જો આ ઓરડીમાં બધા ખેતીના જે ઓજારો છે એ બધા પડ્યા છે. આ દૂધનું કેન છે, આ વધારાનો બધો સામાન છે એ આમાં રાખતા હોય. આ બધા આપણે વાડીને દવા છંટકાવના કે બધા જે કેન છે અને આ મોટા કેન છે બીજા જે આપણે ડીઝલ ભરવા માટેના એવા બધા આવે એ છે. આ જેવા ઓરડીની અંદર સફર કરાવું તમને. તો ખાટલા અને બધી વધારાનો સામાન પડ્યો છે અહીંયા. ગેસનો બાટલો છે, આ બધું વધારાની જે કૂવાની જે નળીઓ હોય, માટલા છે વધારાના નવા જે આખા સ્ટોર કરેલા છે બધું. જુઓ તમે, છે ઓરડી નાની પણ અંદર બહુ બધો સામાન એકદમ પડ્યો રહે છે આમાં. જુઓ તો, જુઓ તમે છે ને દોસ્તો, કમેન્ટ કરતા રહેજો અમારા વિડીયોને, શેર કરતા રહેજો આગળને વધુમાં વધુ તમારો સપોર્ટ મળતો રહે. હમણાં ચેનલ ધીમી પડી ગઈ છે. કાલે પણ ચારસો દસ સબસ્ક્રાઈબર હતા અને આજે ચારસો દસ જ છે. આપણે થર્ટી ફર્સ્ટ આવે છે એક, તો એની પાર્ટી બીજી રીતના નહીં ઉજવણી કરીએ પણ પાંચસો સબસ્ક્રાઈબર કરીને તો ઉજવણી કરી જ શકીએ. તો તમારો બધાનો સપોર્ટ મળે તો પાંચસો સબસ્ક્રાઈબર મારા પૂરા થાય. તો video જોતા હોય તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પહેલાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. બરોબર છે દોસ્તો. આ પાછળ અમારા એક રિટાયર શિક્ષક છે, મતલબ આચાર્ય, તો એમનું ઘર છે, ગગજી દાદા ચૌહાણ.
તો આ એમનું ઘર છે ને અહીંયા એક બીજું ઘર છે, તો અહીંયા તો કોઈ રહેતું નથી, એમના પડતર પડેલું છે. બધા લોકો સુરત રહે છે, તો જ્યારે દિવાળી ઉપર ને પ્રાસંગિક કંઈક હોય ત્યારે આવતા હોય છે. જો આવું બધું છે કંઈક. હિયાન જુઓ આને ખવડાવે છે પાડીને.
અહીંયા અહીંયા અહીંયા
જો
નજીક મોઢામાં પાય, મોઢામાં. હાલે જો.
જો
ભાગ ભાગ.
પાડી ઠેકડા મારે, જો એ રમતે ચડી છે હવે એ પાડી. આલે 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 આલે
ભાગ્યો. અહીંયા મોઢામાં જ, મોઢામાં જો.
આલે આલે આલે
હાલે આ તો
આલે આલે.
પેંડો લઈ જા.
એને મજા આવી ગઈ છે જુઓ તો હિયુને.
જાતો એ મોઢામાં જ તો એ ખાશે.
અને અહીંયા હવે ભેંસ દોવાની તૈયારી થઈ ગઈ છે. તમે પાડી મૂકતા નથી?
પછી છેલ્લે
જો.
હે હેલ્ધી.